છોરૂં કછોરૂં થાય પણ માવતર કમાવતર ન થાય એ કહેવત ખોટી પડી. ખેડાના ચિલાવતમાં જન્મ આપનાર માતા પિતાએ 7 વર્ષની ભૂમિકાનો જીવ લીધો. 21મી સદીમાં પણ દીકરાની લાઈમાં માતા પિતાએ દીકરીને મારી નાખી. ગુરુ પૂર્ણિમાના દિવસે માતાજીના દર્શન કરીને પરત ફરતા સમયે આ ઘટના બની. નર્મદા કેનાલ પાસે માછલી બતાવવાને બહાને પાડી પર દીકરીને ઊભી રાખી. પાડી પર ઉભેલી દીકરીને તેની માતાની સામે જ પિતાએ ધક્કો મારી દીધો. બાળકીને કેનાલમાં ફેંકી દઈને દંપતી ઘર ભેગું થઈ ગયું. બાળકીના નાના નાનીને ઘટનાની જાણ થતા પોલીસ ફરિયાદ કરાઈ છે. પોલીસની મદદથી બાળકીના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવી. બાળકીના માતા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. દીકરીના જન્મ સમયથી જ આરોપી પિતા વિજયનું વર્તન અયોગ્ય હતું. નાના નાનીના ઘરે જ બાળકીનો ઉછેર થઈ રહ્યો હતો. સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાયા છે. વિનોદ, પોતાની જ બાળકીની હત્યા કરી હોય માતા પિતાએ તેવો બનાવ પ્રકાશમાં આવ્યો છે, શું વિગત?
જી, બિલકુલ સાચું છે. કળિયુગમાં એક પિતાએ જલ્લાદને પણ સારો કહેવાય એવી ક્રૂર માનસિકતા દર્શાવી અને આ પોતાની સગી દીકરીને એની જનેતાની આંખોની સામે જ નદીમાં ફેંકી દીધી અને એનો જીવ લીધો છે. આપને જણાવો કે આ ચિલાવત ગામના વ્યક્તિ છે વિજયભાઈ, એમને પોતાને દીકરાની ખેવના હતી અને એની દીકરી જે જયારે જન્મ થયો ત્યારથી જ દીકરીને પોતાનાથી દૂર રાખી હતી અને પોતાના મોસાળની અંદર આ દીકરી રહેતી હતી. માત્ર એક મહિના માટેના ગામ ગયેલી આ દીકરીને દર્શન કરવાના બહાને ગુરુ પૂર્ણિમાના દિવસે સાંજે 8 વાગે પરત આવતા હતા ત્યારે નર્મદા કેનાલની અંદર માછલી બતાવવા માટેનો પ્લાન બનાવ્યો અને છોકરીને રીતસર પાણીની અંદર ફેંકી દીધી. એની માતા પણ સામે જોઈ રહી હતી. પોલીસ મથકમાં આખો મામલો પહોંચ્યો છે. આ મામલો ત્યારે પહોંચ્યો કે જ્યારે ચિલાવત ગામના કોઈ અજાણ્યા માણસોએ એના મોસાળમાં કેવડાવ્યું, તમારી દીકરીને ધક્કો મારી દીધો છે. જેથી એના નાના નાની એના મામાના 50 માણસનું ટોળું ત્યાં ચેલાવતમાં પહોંચ્યું હતું અને તેને નર્મદા કેનાલ ઉપર પોલીસને બોલાવી હતી.
બિલકુલ
ત્યારબાદ પોલીસે આવી અને બાળકીની શોધખોળ શરૂ કરી અને એનો મૃતદેહ શોધી નાખ્યો હતો.
જી.
આપને જણાવો કે પોલીસે માત્ર જાણવા જોગ દાખલ કરી છે, પરંતુ ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો, જેથી તેના નાના નાની અને એના મામાએ લેખિતમાં ખેડા ડીએસપીને ફરિયાદ આપી છે. માતા અને પિતા બંને વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરવા માટેની માગણી કરી છે.
જી
જી નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર.